Patan શહેરના નીલમ સિનેમા વિસ્તારમાં આવેલી સાગોટાની બીજી શેરીમાં આસો સુદ પાંચમના દિવસે આશાપુરાના ચાર ચોકમાં આશરે 160 વર્ષથી રમાતી દરજી સમાજની ભવાઈને આશાપુરાનું કરવઠું માનવામાં આવે છે. આજે પણ દરજી સમાજ તેમજ મોતીવાલા કુટુંબના સભ્યો, જેમાં નાના ભૂલકાથી માંડીને વડીલો દ્વારા 2 દિવસ માના પારે ભક્તિભાવથી અલગ અલગ વેશ ભજવી ધન્યતા અનુભવે છે. જ્યારે આ ભવાઈમાં માનો મંગળ દીવો કરી ગણપતિ, જૂઠઠણ, જોરક જોગણી, ભોઈ ભોયા, સિદ્ધરાજ, રામ રાવણ, કાળો બ્રાહ્મણ, કાળકા, ઝંડો તેજા જેવા વેશ ભજવાય છે. સાતમના દિવસે રામદેવ સલુણાનો વેશ ભજવી ભવાઈની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. આ ભવાઈમાં દરજી સમાજ અને પાટણ શહેરના નીલમ સિનેમા વિસ્તારના સાગોટાની બીજી શેરીના સ્થાનિક રહીશોના ઉમદા સાથ સહકાર પૂરો પાડે છે.
આજથી 150 વર્ષ પહેલાં અમારી આશાપુરા ભવાઈ મંડળની ભવાઈ સાગોટાની બીજી શેરીમાં શરૂ કરેલી અમારા વડવાઓએ, કે જે એની અંદર વિવિધ પ્રકારના વેશ ભજવવામાં આવે છે, જેવા કે ઝંડા ઝૂલણ, કડવો, પછી ગોરખ, બ્રાહ્મણ, રાવણ, કાળકા એવા વિવિધ વેશ ભજવીને 2 દિવસ અમે માના ચાચરમાં માના વખાણ કરીએ છીએ, એના ગુણગાન ગાઈએ છીએ. અને સૌ અમે દરજી ભાઈઓ, તળ પાટણ દરજી સમાજના દરજી ભાઈઓ જે અમે મંડળના છીએ તે બધા ભેગા થઈ અને માતાના ચાચરમાં રમીને માતાને આજીજી કરીએ છીએ અને એને રાજી કરીએ છીએ. અને મા આશાપુરાના આશીર્વાદથી અમારા સૌનું ક્ષેમ કુશળ થાય છે. એટલે આ ભવાઈ અમે હાલ વડવાઓની સાચવી રાખી છે. સાંસ્કૃતિક અમારી પરંપરા છે અને એ પરંપરા અમે ભવિષ્યમાં પણ જાળવી રાખીશું તેવી માની અમે આગળ માતાને વિનંતી કરીએ છીએ. બસ આ જ અમારું કાર્ય.
આપનો પરિચય?
મારું નામ દરજી પિયુષકુમાર નટવરલાલ. અમારા વડવાઓ જે હતા એ બધા ભવાઈ ચાલુ કરેલી. હાલ એમનો પૌત્ર છું એક પ્રતિનિધિ તરીકે મારી સાથે પણ મારા જે બધા ઊભા છે મિત્રો, એ બધા પ્રતિનિધિ તરીકે અમે આ માતાની ભવાઈને સાચવીએ છીએ અને કરવટું અમારું જે દર નવરાત્રિનું છે એ પણ અમે સાચવીએ છીએ.
સાગોટાની બીજી શેરીમાં મા આશાપુરાના મંદિરની અંદર અહીંયા 160 વર્ષથી ભવાઈ રમાય છે. આજે આ મંડળની અંદર 50થી 60 સભ્યો, જેમાં નાના મોટા નાના ભૂલકા, મોટા માણસો, વડીલો, દરેક વ્યક્તિ સ્ત્રી પાત્ર એવા અવનવા પાત્રો ભજવીને ધન્યતા અનુભવે છે. આ ભવાઈની અંદર આસો સુદ પાંચમના દિવસે ગણપતિ, જુઠ્ઠાણ, ગોરખ જોગણી, સિદ્ધરાજ, ભોઈ ભોયણ જેવા વેશ ભજવવામાં આવે છે. છઠ્ઠા દિવસે બપોરે રામ રાવણનો વેશ ભજવવામાં આવે છે, જ્યારે રાત્રે સાબો બ્રાહ્મણ, ફકીર, કાળકા અને ઝંડો તેજાનો વેશ રમવામાં આવે છે. સાતમના દિવસે બપોરે જે ભવાઈનું એક મુખ્ય પાત્ર છે રામદેશ, એ કરીને ભવાઈની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. અહીંયા દરેક સભ્યો પ્રેમ ભાવ અને માના આશીર્વાદ મેળવવા માટે બહુ ધન્યતાથી રમે છે અને રમીને માના આશીર્વાદ મેળવે છે. અને ખરેખર આ એક અવસર અમારા માટે એક ધન્યતાનો અવસર છે.
આપનું નામ અને પરિચય?
મારું નામ જિજ્ઞેશભાઈ સુરેશભાઈ સુરાણા, જે મારું અમે અહીંયા 100 મારું 3 પેઢીથી અમે અહીંયા ભવાઈ રમીએ છીએ.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પાંચાલ, Divyang News, Patan.